નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. આજે આપણે આવી ગયા છીએ સુરતના મોટા વરાછા વિસ્તારમાં શ્રી હરિ કાર location છે મોટા વરાછામાં સુદામા ચોકથી અબ્રામા રોડ ઉપર, મેઇન રોડ ઉપર, રામ ચોકની નજીક, લેક ગાર્ડનની સામે શ્રી હરિ કાર ડેકોર.
Exact
દુકાન નંબર છે જી ઓગણસિત્તેર સિત્તેર એકોતેર, લેક ગાર્ડન સાંઈ સંકુલની સામે શ્રી હરિ કાર ડેકોર. અહીંયા આપને મળી જવાનું છે દરેક પ્રકારનું ફોર વ્હીલ એસેસરીઝ અને તે પણ ખાતરીપૂર્વક ફિટિંગ પણ કરી આપવામાં ના ઓનરની વિઝિટ કરાવીએ.
તો ચાલો અહીંયા આવશે.
દરેક વસ્તુ કંપનીની અને ખાતરીપૂર્વક ફિટિંગ પણ કરી આપ. દરેક વસ્તુ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની અને વ્યાજબી ભાવમાં અહીંથી મળી રહેશે. જો આવી આવી રીતના
કારની મૂર્તિ બધી, ગણપતિ, મહાદેવ, ખોડિયારમાં મંદિર. પછી કારના પરફ્યુમ છે બધા, જેલમાં છે, કપૂરમાં છે. કાર ટ્યુટર છે, કાર વ્હીલ કેપ.
અમારું મંદિર છે સરસ મજાનું.
કાર ચાર્જર છે બધા, દોઢસો વોલ્ટ, આડત્રીસ વોલ્ટ. કાર કેમેરા છે, ફી ફાઈ છે, એચડી છે, મૂવિંગ છે, વાયરલેસ ચાર્જર છે, મોબાઈલ સ્ટેન્ડર.
અહીંથી બધી વસ્તુ વ્યાજબી ભાવે અને કંપનીની સારી ક્વોલિટીની વસ્તુ અને ખાતરીપૂર્વક ફિટિંગ કરી આપવામાં આવશે.
કાર કેમેરા છે, display, mirror folding kit, on off થાય લોક સાથે. કાર સેન્સર છે, પ્રોજેક્ટર લાઇટ છે, L E D light, headlight, yellow. Car centre lock છે, સિક્યુરિટી.
એલઈડી લાઇટ યલો ખૂબ સારા ભાવમાં તમને મળી રહેશે. શ્રીહરિ કાર ડેકોર અત્યારે સારી એવી સ્કીમ ચાલે છે.
કાર આસન પટ્ટા છે, એકદમ સિલ્કી, સારા, અલગ અલગ ક્વોલિટીના બધા આસન પટ્ટા છે.
જો આવી અલગ અલગ વસ્તુઓ, તમામ વસ્તુઓ અહીંયાથી જ ફિટિંગ કરી આપવામાં આવે છે અને બધું જ ખ- અ.
આ કાર કાર બોડી કવર છે, વોટરપ્રૂફ આવે, એકદમ સારું મટીરિયલ આવે, નરમ, ડબલ કોટિંગ હોય, અંદર પ્લાસ્ટિક કોટિંગ હોય, બહાર કાપડ. આ ક્રોમ આઇટમ છે બધી, જીએફ કંપનીની સારી ક્રોમ આઇટમ આવે. વેક્યુમ છે, આસન પટ્ટા, નેક પીલો, ફૂલ કીટ આવે. આ હોર્ન છે બધા, ક્રેટા હોર્ન, રૂસ. આ રીતના ઇલેક્ટ્રિક હોર્ન આવે ક્રેટાના. આ કાર સ્લાઇડર પડદા છે. ઓલ કાર પંપ છે સારી ક્વોલિટીના, Burgman German technology wheel cap છે બધી.
બે.
આ આ રીતની ડિઝાઇનમાં આવે, અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, જો જી સાઇઝ જોઈ મળી જાય. આ રીતનું પેકિંગ આવે એનું. આ સ્પીકર છે ઓવલ, બધી જ કંપનીના, સારામાં સારી company D D audio red series, એવી રીતના બધી જ કંપનીના સ્પીકર છે. જેબીએલ છે, પાયોની છે, જેવીસી છે, સોની છે, એમ ઓડિયો છે. પછી દરવાજાના સ્પીકર.